રામ રામ ને સીતારામ. જો હું હાંઠિયો ખેવા આવ્યો છું. આ સીપીઓ છે મારો. એક સા ખેઈ નાખ્યો છે, એક સા બાકી છે. હવે મારે નિકાલ ખેવાનો છે આજ નહીં. તમારે મને લઈ જાવ હોય હાંઠિયો કહેવા તો સીપીઓ, સા, તાનસન, માવો ન આપો તો હાલશે. એ બધું હું મારા ઘરેથી લાવીશ. ખાલી તમે મને લઈ જાઓ એક વખત. તો હવે વાગ્યા છે 5, 5:30. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આપણી દાડી પૂરી. તો હવે ઘરે જઈશું. ઘરે જઈને ભારો લેવા જવાનું છે. પછી કાલનું કાલ વિચારશું. તો કાલ તમારે કોઈ મને હાંઠિયો ખેવા લઈ જાઓ, છીપ્યો હું મારી પાસે છે, હાંઠિયો હું ખેંચી દે. દાડી ન આપતા, ખાલી ચા પાઈજો. દાડીની જરૂર નથી, પૈસાની જરૂર નથી. ટાઈમ ક્યાં કાઢવો? કાલે રજા છે. હું હાંઠિયું ખેવા આવ્યો, ખાલી સાત પાવાય નહીં તમારે. અને બે વખત હતી, એક સવારમાં 10 વાગ્યે અને બપોર પછી 3 વાગ્યે. તાનસન હું મારા ઘરેથી લાવીશ, આરએમડી હું મારા ઘરેથી લેતો આવીશ. ખોટો ખર્ચો શેઠિયાને નહીં કરાવો. ફ્રીમાં આપણે હાથિયું ખેવી દઈશું. જેને ખેવી હોય એ મને કોમેન્ટ કરી નાખ્યો. સીપીઓ મારે આગળ છે. જો આવો જૂનો સીપીઓ કાઢ્યો મારે શેઠે, આજ ગમે એને લાવ્યા હોય. આ બધા ઠુંગા હમણાં ટ્રેક્ટરવાળા એ કાઢી નાખ્યા. ખાલી આ બે સા, કોલો સા અને કાસા, આ સામે ખેઈ નાખ્યો તે. જો એ રીતના માટે ઠુંગા કાઢે.
તો હું ભારો વાઢવા આવી ગયો છે. અમે ભારો વાઢી નાખ્યો છે. હવે હું ઘરે વયો જઈશ. આ અમારી જાહેર છે. આર્યન બીટ ખાય છે. ટી શર્ટ હેઠળ ખાય.
બધા ચાવી ટીંગર.
આર્યન, બીટ દેખાય તો. હા, જીભ. હા, જીભ લાલ થઈ ગઈ છે. આ મૂળા છે, આ ગાજર છે. છોકરો બીટ ખાય છે. હા, અમારા પાડોશીમાં ઘઉં છે. અને હવે જઈશું ઘરે. દી હાથમી ગયો છે, તો જય સિયારામ. રસકો.
રસકો છે. ઓલું આ જો આપણે આ હિન્દુ. આ જો આ છોડ્યું. આ જો બધો કપા. પપ્પા, દબી દઉં? હા, ટમેટી લઈ, બધી ટમેટી લઈ લઉં હો.
તો આર્યના ગાર્ડન સાવી ખોઈ નાખી છે. હવે સાવી ગોતી છે, પણ મળી ગઈ સાવી આર્યનને.
<laughs>
દેશી ટમેટા.